ચોરીના ગુનાઓમાં સંડોવાયેલ ઇસમની પાસા ધારા હેઠળ અટકાયત કરી રાજકોટ મધ્યસ્થ જેલમાં મોકલી આપતી વડોદરા શહેર પોલીસ. વડોદરા શહેરમાં વારંવાર ચોરી, સાયબર ગુના, નાણાં લૂંટફાટ, ટ્રાફિક ઇમોરલ, આર્મ્સ એક્ટ, જાતીય સતામણી, પ્રોહિબિશન અને જુગાર જેવા ગુનાઓ કરવામાં આવતા હોય છે. શહેરમાં શાંતિ અને કાયદો જાળવવા માટે સતત ગુનાઓનું મોનિટરિંગ કરવામાં આવે છે. આ રીતે ગુનાહિત પ્રવૃત્તિઓમાં સંડોવાયેલા ઇસમો સામે કડક પગલાં લેવાની સૂચના પોલીસ કમિશનર નરસિંહા કુમાર સાહેબે આપી હતી. આરોપી અને તેના સાગરીતો મળીને ગેસ બોટલોની ચોરી કરતા અને બજારમાં વેચી નાણાકીય લાભ લેતા હતા, જેનાથી શહેરમાં ભય અને અસુરક્ષાનું વાતાવરણ ઊભું થતું હતું. આરોપી વિજય ઉર્ફે અંકિત કૈલાશભાઈ સરગરાની અટકાયત કરવામાં આવી. પોલીસ કમિશનર શ્રી નરસિંહા કુમાર સાહેબના આદેશ મુજબ ડીસીબી પોલીસ સ્ટેશન વડોદરા દ્વારા પાસા વોરંટ ઇસ્યુ કરીને આરોપીને રાજકોટ મધ્યસ્થ જેલમાં મોકલી દેવામાં આવ્યો છે. સનસની ક્રાઇમ ન્યૂઝ ને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવી તાજી અને સચોટ ક્રાઇમ સમાચાર સૌથી પહેલા મેળવો.